જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ગુરુવારના શુભ દિવસે શ્રી રામદેવ પીરનો પરચો સાંભળશું. દર ગુરુવાર અને બીજના દિવસે શ્રી રામદેવ પીરની કથા અને તેના પરચા સાંભળવાનો મહિમા છે. રામદેવ પીરે જ્યારે સમાધિ લીધી ત્યારે તેના ભક્તોને વચન આપ્યું હતું કે જે કોઈ મારો ભક્ત ગુરુવાર તથા બીજના દિવસે મારી કથા સાંભળશે, મારા પરચા સાંભળશે, તેના ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરે હું ધૂપના ધુમાડે હાજર થઈશ. તેના ઘરમાં કોઈ પણ જાતનો કલેશ, કંકાસ, રોગ, દોષ વગેરે નહીં આવવા દઉં. તેના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો હંમેશા વાસ રહેશે. જે કોઈ ભક્ત પૂરી શ્રદ્ધાથી મારી પૂજા આરાધના કરશે, મારા પાઠ કરશે, મારી કથા સાંભળશે, તેનું ઘર હંમેશા સુખ સમૃદ્ધિથી ભરેલું રહેશે. તેને સંતાનની ખોટ નહીં હોય. એવા પીરના પીર એવા રામદેવ પીરના પરચા આ વિડીયોમાં આપણે સાંભળશું. આ પરચામાં સાંભળશું લાખા વણઝારાની પરચો અને ભાણેજને જીવતો કર્યો, જેની સુંદર કથા આ વિડીયોમાં સાંભળશું. જો આપને કથા સાંભળવી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો હવે સાંભળશું રામદેવ પીરનો પહેલો પરચો, લાખો વણઝારો. બોલો રામા પીરની જય. રામદેવ પીરના સમયમાં મધ્યપ્રદેશમાં એક વેપારી રહેતો હતો. તેનું નામ હતું લાખો વણઝારો. તે એક પ્રદેશથી બીજા પ્રદેશમાં જઈને માલ સામાન વેચતો. એકવાર તે માળવાથી સાકર ખરીદીને રાજસ્થાનની તરફ વેપાર કરવા આવ્યો, પરંતુ અહીં તેની સાકરનું વેચાણ થયું નહીં. જ્યારે તે રામદેવરા ગામથી પસાર થતો હતો ત્યારે રામદેવજીએ તેની પાસે જઈને તેને પૂછ્યું કે હે વેપારી, આપ શું લઈ જઈ રહ્યા છો? લાખા વણઝારાએ રામદેવજીને જોઈને મનમાં વિચાર કર્યો કે આ કોઈ રાજપુરુષ લાગે છે અને મારા માલનો તે કરવેરો માંગશે. આથી તેણે રામદેવજીને કહી દીધું કે હું તો નમક લઈને જઈ રહ્યો છું. એ સમયે મીઠા પર કોઈ કરવેરો લાગુ ન હતો. રામદેવજી મનમાં સમજી ગયા કે આ વણઝારો જૂઠું બોલી રહ્યો છે. તેથી તેઓ બોલ્યા કે જા ભાઈ, તારું નમક જ રહેશે, અને તેઓ આગળ ચાલ્યા ગયા. વણઝારો મનમાં પ્રસન્ન થઈ રહ્યો હતો કે તે કરવેરો આપવામાંથી બચી ગયો. ત્યાંથી આગળ જઈને એક ગામમાં એક બીજા વેપારીને તેણે સાકરનો નમૂનો બતાવ્યો. વેપારીએ તે ચાખી અને વણઝારાને કહ્યું કે આ તો મીઠું છે, સાકર ક્યાં છે? તું વળી ક્યારથી જૂઠું બોલવા લાગ્યો? વણઝારાને મનમાં ધ્રાસકો પડ્યો. તેણે બીજી બે ત્રણ બોરીઓમાં ભરેલી સાકર ખોલીને ચાખી જોઈ તો તે બધીમાં મીઠું જ ભરેલું હતું. તેને પોતાની ભૂલનો પસ્તાવો થયો. તેણે રામદેવજીને કર બચાવવા માટે જૂઠું કહ્યું હતું કે હું મીઠું લઈ જઈ રહ્યો છું. તે પાછો રામદેવજીની પાસે આવ્યો અને તેમના ચરણમાં ઢળી પડ્યો અને માફી માંગવા લાગ્યો. ત્યારે રામદેવજી બોલ્યા કે તારા જૂઠા બોલવાના કારણે જ તારી સાકર મીઠામાં બદલાઈ ગઈ છે. જા, હવે તે ફરીથી પાછી સાકર બની ગઈ છે.
આ પ્રમાણે તે દિવસથી વણઝારા જાતિના માણસો રામદેવજીના ભક્ત બની ગયા. બીજો પરચો એવો છે કે રામદેવ પીરે પોતાની બહેન સગુણાનો પુત્ર પોતાના ભાણેજને જીવતો કર્યો. જેની કથા એવી છે કે અમરકોટમાં રામદેવજીના વિવાહ ભારે ધામધૂમથી થઈ રહ્યા હતા, ત્યારે આ બાજુ રણુજામાં સગુણાબાઈ પર મુસીબતનો પહાડ તૂટી પડ્યો. સગુણાબાઈનો પુત્ર જે નાના બાળકો સાથે રમી રહ્યો હતો, ત્યાં આગળ તેને સાપે ડંખ માર્યો. તે ખૂબ તડપવા લાગ્યો અને થોડી જ વારમાં મરણને શરણ થઈ ગયો. જ્યારે બીજા બાળકોએ જઈને આ સમાચાર સગુણાબાઈને સંભળાવ્યા તો તેના હોશ ઉડી ગયા. હે ભગવાન, હવે શું થશે? મારી સાસુના ના કહેવા છતાં પણ હું મારા પુત્રને સાથે લઈ આવી છું. હવે સાસરિયામાં જઈને મારું શું મોઢું બતાવીશ? માતા મીનળદે તથા બહેનોએ સમજાવી મનાવી અને સગુણાબાઈને શાંત કરી. સગુણાબાઈ રામદેવજીને પ્રાર્થના કરવા લાગી કે હે પ્રભુ, હું તમારા વિવાહમાં કેવો ભારે ઉમંગ લઈને આવી હતી અને આ શું થઈ ગયું? અરે રે, હવે હું કેવી રીતે મારા સાસરિયામાં પાછી જઈશ? રામદેવજીએ જ્યારે બહેનની પ્રાર્થના સાંભળી તો તે પોતાના ભાઈને કહેવા લાગ્યા કે હું હમણાં જ રણુજા જાઉં છું, મારી બહેન સગુણા ભારે સંકટમાં છે. તેમણે રાજા દલપતસિંહને કહ્યું કે મારી રણુજા જવાની તૈયારી કરો. રાજાએ તેમને બહુ સમજાવ્યા, પરંતુ રામદેવજી માન્યા નહીં. જાન પાછી રણુજાની તરફ રવાના થઈ. જાન પાછી આવ્યા પછી બંને બહેનો ભાઈને વધાવવા આરતીનો થાળ સજાવીને લઈ આવી તો સગુણાબાઈની આંખોમાં આંસુ જોઈ રામદેવજી બોલ્યા કે બહેન, આજે આ આનંદના સમયે કેમ રડી રહી છો? ત્યારે સગુણાએ કહ્યું કે તમારા ભાણેજને સાપ ડંસી ગયો છે, તેના પ્રાણ પંખેરું ઉડી ગયા છે. ત્યારે રામદેવજીએ કહ્યું કે અરે બહેન, એ તો મહેલમાં રમી રહ્યો છે. સગુણાએ સાદ પાડ્યો તો ભાણું દોડતો દોડતો ત્યાં આવી પહોંચ્યો. આ જોઈ બધા આનંદથી નાચી ઉઠ્યા. આવા તો અનેક પરચા તેમના જીવનકાળ દરમિયાન રામદેવ પીરે આપેલા છે. ગુરુ બાળનાથ પાસેથી પરમ જ્ઞાનની પ્રાપ્તિ કરી તેમણે રાજા સોઢાની રાજકુંવરી નેતલદે સાથે લગ્ન કર્યા. કહેવાય છે કે શ્રી કૃષ્ણે જેમ કુરૂપ કુબ્જાને સ્પર્શીને અનુપમ સૌંદર્ય આપ્યું, તેવી જ રીતે રામદેવજી મહારાજે રાણી નેતલદેને પંગુતા દૂર કરીને તેમને પરમ સૌંદર્ય આપ્યું. ડાલીબાઈ ચમાર સાથે રણુજામાં જીવતા સમાધિ લઈને આ અલખ અવતારી પુરુષે આત્મતત્વને પરમતત્વમાં લીન કર્યું. રામદેવજી મહારાજ દ્વારકાધીશના અંશ અવતાર તરીકે આજે પણ પૂજાય છે. નંદ રાજા તે અજમલજી, યશોદાજી તે માતા મીનળદે, બલભદ્ર તે વિરમદે, સુભદ્રા તે જ સગુણા, ઉદ્ધવજી તે હરજી ભાટી, અક્રૂરજી તે હરભુજી, વિદુરજી તે લાખો વણઝારો, સુદામા તે દલુ વાણિયો, રાધાજી તે ડાલીબાઈ અને કુબ્જા તે રાણી નેતલદે. તેમજ ગરુડ એ લીલુડા ઘોડા તરીકે અવતાર ધારણ કરેલો છે.
બાળપણથી જ રામદેવજી શૌર્ય અને કૌર્યના પ્રતીક અને પ્રતિનિધિ રહ્યા છે. તેમનું ઉદાર અને ઉદાત્ત, પ્રભાવી અને પ્રતાપી, સમતાવાદી અને સહિષ્ણુભાવી, નમ્ર અને નિખાલસ, સરળ અને સહૃદય, પ્રજ્ઞાશીલ અને પુરુષાર્થી વ્યક્તિત્વ સૌ કોઈને આંજી અને માંજી નાખે એવું રહ્યું છે. એમણે તત્કાલીન કટ્ટરવાદી, કુટિલ, કટુતાવાદી, ક્રૂર અને કૂપમુંડુતવાદી રાજસત્તા અને ધર્મસત્તાની સામે નિષ્કલંક, નિષ્કપટ અને નિજત્વને નિખાર આપતો નિજાર ધર્મનો નેજો ફરકાવ્યો. આમ રામદેવ પીરનું અવતારી કાર્ય નિષ્કલંક હોવાથી, કેવળ કરુણાના શસ્ત્રથી સનાતન ધર્મનું પરિત્રાણ કરતા હોવાથી તે નકલંક દેવ તરીકે આજે પૂજાય છે. ભગવાન નકલંક શ્યામ સુંદર અલખધણી અવતાર ધારણ કરીને શ્વેત ઘોડે ચડીને આવશે. પાપીઓનો સંહાર કરીને, કાલિંગાને મારીને કળિયુગને ઉત્થાપી સતયુગને સ્થાપશે. આ પ્રકારની ભજન વાણીને આગમવાણી પણ કહેવામાં આવે છે. તથા રામદેવજીએ તેના ભક્તોને ચોવીસ આજ્ઞા આપી છે, જેને ચોવીસ પ્રમાણ કહેવામાં આવે છે, અને કહ્યું છે કે આજ્ઞા ચોવીસ પ્રમાણ છે, પ્રેમે પાળજો નરનાર, જો તેને પાટે અમે આવીશું, તમો સેવજો ધર્મની જાર. આ ચોવીસ પ્રમાણ કે જેને ચોવીસ ફરમાન પણ કહેવામાં આવે છે એ મહાપંથની શિક્ષાપત્રી કહેવાય છે. ઇતિહાસમાં પણ પુરાવા છે કે મક્કાથી પાંચ મુસ્લિમ પીર બાબા રામદેવ પીરની ખ્યાતિ સાંભળી તેમની પરીક્ષા કરવા આવ્યા. તેમણે રામદેવ પીર બાબાના પરચાનો જાતે અનુભવ કર્યો અને બાબાને રામશાહ પીરનું નવું નામ આપ્યું. ત્યારથી મુસ્લિમ લોકો પણ બાબા રામદેવ પીરને એ જ માન અને આદરથી પ્રભુ પદે ગણે છે. બાબા રામદેવ પીરના કાળ દરમિયાન તેમની ખ્યાતિ સુવાસ ચારે કોર વાયુ વેગે ફેલાણી. શ્રી રામદેવ પીર દરેક માનવીને, કાળો હોય કે ગોરો હોય, ધનવાન હોય કે ગરીબ હોય, ઉચ્ચ હોય કે નીચ હોય, બધાને સમાન ગણે છે. તેમના પૃથ્વી પરના નિયત કાર્યને અંતે બાબા રામદેવ પીરે ચૌદસો ઓગણસાઠમાં સમાધિ લીધી અને તે સમયે તેમની ઉંમર બેતાલીસ વર્ષની હતી. આજે પણ રામદેવ પીરના ભક્તો રામદેવ પીરની સમાધિ પર ચોખા, શ્રીફળ, ચૂરમું, ગુગળનો ધૂપ અને કપડાના ઘોડા ચડાવી પોતાની માનતા, પોતાની મનોકામના પૂર્ણ કરે છે. બોલો રામદેવ પીરની જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં રામદેવ પીરના પરચા સુંદર શબ્દોમાં તમે સાંભળ્યા, જે સાંભળવા તમને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.